ટપાલ વિભાગે કોઈપણ જાણ વિના અચાનક બુક પોસ્ટની સેવાઓ બંધ કરી. ગેરકાયદે સંપત્તિ મુદ્દે જજ ફરજિયાત નિવૃત્ત કરાયા, હાઈકોર્ટમાં પણ ફટકો. ગુજરાતમાં 2 વર્ષમાં ટીબીના 2.78 લાખ કેસ, 10,000થી વધુ મોત. અમદાવાદ ડિવિઝનને સાંકળતી 48 ટ્રેનના સમયમાં ફેરફાર. રૂપિયા 34 કરોડ ગ્રાન્ટ ફાળવાઈ છતાં ગુજરાતમાં ચેરના જંગલ ન સચવાયા. માનવીને 100 વર્ષ કરતાં વધારે જીવાડવાનું નજીકના ભવિષ્યમાં શક્ય લાગતું નથી. બેંકમાં ગઠિયાએ ચિલ્ડ્રન બેંકની બનાવટી ચલણી નોટો જમા કરાવી દીધી. કામદારોને ઈપીએફમાં રૂપિયા 1000 જ પેન્શન આપી કરાતો અન્યાય. પ્રયાગરાજમાં મહાકુંભ માટે પહેલીવાર અંડર વોટર ડ્રોનનો ઉપયોગ કરાશે. કન્યાની બલૂનમાંથી એન્ટ્રી, વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ. દેશના 31 સીએમમાંથી 13 સામે વિવિધ ગંભીર ગુનાની ફરિયાદો નોંધાયેલી છે. ખેડૂત પાસે રૂપિયા 8ના ભાવે ખરીદેલા ફ્લાવરના છૂટક બજારમાં રૂપિયા 60થી 80. એપીએમસીના ભાવ અને છૂટક બજારના ભાવ. ગુજરાતમાં વરુની વસ્તી 222, સૌથી વધુ 80 ભાવનગર જિલ્લામાં. ઈ પાન કાર્ડ ડાઉનલોડ કરવા માટેના મેઇલથી સચેત રહો. અમેરિકાના પૂર્વ પ્રમુખ અને માનવ અધિકારના પ્રવક્તા જીમી કાર્ટરનું 100મા વર્ષે નિધન. અંદાજપત્ર મંજૂર કરવામાં નિષ્ફળ ગારિયાધારની વેળાવદર ગ્રામ પંચાયત સુપરસીડ કરવા ભલામણ થશે.
ભાવનગર મનપામાં માનીતા ચીફ ઓડિટરને ફરી 6 માસ માટે કરાર આધારિત લેવાયા, ભરતી કરાતી નથી. રૂપિયા 1.5 કરોડનો વીમો પકવવા માટે દફનાવેલી લાશ લાવી કારમાં સળગાવી. આયુર્વેદિક ડોક્ટરોને એલોપેથી પ્રેક્ટિસ કરવા દેવાની વિચારણાથી વિરોધ વંટોળ.
લાંચ માગતો વીડિયો વાયરલ થતાં ઉત્તર પ્રદેશના શામલીના ડ્રગ ઇન્સ્પેક્ટર સસ્પેન્ડ. બીઈએમએસની બોગસ ડિગ્રીના આધારે સુરતમાં ક્લિનિક ચલાવતા ત્રણ ઠગ પકડાયા. ઉપયોગી તારીખો, વારંવાર કેલેન્ડર જોવાની જરૂર નથી. 5 વર્ષમાં 425 કરોડનો ખર્ચ છતાં હવાના પ્રદૂષણમાં સતત વધારો. રવિવારે સાયકલિસ્ટો ગિરનારની 73 કિમીની સાયકલ યાત્રા કરશે. લૂંટારાનો યુપી પોલીસ પર આરોપ, લૂંટ તો મેં કરી પણ પોલીસે એન્કાઉન્ટર બીજાનું કરી નાખ્યું. ગુજરાતની સ્થાપના વખતે 17 જિલ્લા હતા, 2013માં વધીને 33 થયેલા. નવ સ્થાનિક સંસ્થા અપગ્રેડ કરી પણ અમલી બનતા 8-9 મહિના થશે.
રાણપુરમાં તાર ફેન્સિંગમાં મૂકેલ કરંટ સાથે ચોંટી ગયેલ બાળકીના મોત મામલે ફરિયાદ. હોનારતના 40 વર્ષ બાદ યુનિયન કાર્બાઇડની ફેક્ટરીમાંથી ઝેરી કચરો લઈ જવાયો. સ્વિટ્ઝરલેન્ડમાં આજથી બુરખો પહેરવા પર પ્રતિબંધ, કાયદાના ઉલ્લંઘન બદલ 96,000નો દંડ. કિડનીના દર્દીઓ પાસેથી રેલવે કન્સેશનના રૂપિયા 100 ઉઘરાવાય છે. સરકારની ચેતવણી, આ નંબરથી આવતા કોલ્સ ઉપાડ્યા તો થશે નુકસાન.